Rajkot માં છેલ્લા કેટલાય વર્ષોથી ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના, કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના, ત્યારે ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યું છે કે તેમના નેતાઓ અને કોર્પોરેટરો જે ઈચ્છે તે શહેરમાં કરી શકે. હાલ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના બેનરો દરેક રસ્તે લાગ્યા છે, જેને લઈને એક નવો વિવાદ ઊભો થયો છે, જેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ. રાજ્યમાં કેટલાય સમયથી ભાજપ પાર્ટી અને પાર્ટીના નેતાઓ સદસ્યતા અભિયાનમાં લોકોને જોડવા માટે થઈને એડી ચોટીનું દમ લગાવી રહ્યા છે. તેમજ નેતાઓ સદસ્યતા અભિયાનમાં પોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે થઈને અનેક પ્રયત્નો પણ કરી રહ્યા છે. તાજેતરમાં સુરેન્દ્રનગરની બે શાળાના વિદ્યાર્થીઓને સદસ્યતા અભિયાનમાં જોડવા માટે થઈને પાર્ટી વિવાદમાં આવી હતી, ત્યારે ફરી એક વખત ભાજપ પાર્ટી પોતાના સદસ્યતા અભિયાનને લઈને ચર્ચામાં આવી છે. Rajkot congress પ્રમુખ અતુલ રાજાણી દ્વારા ભાજપ પાર્ટીના સદસ્યતા અભિયાનને લઈને અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે. Rajkot માં લગાવેલા બેનરોની કોઈ મંજૂરી લેવામાં આવી નથી તેવું કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીને લાગી રહ્યું છે. તેમજ શહેરમાં વિદ્યાર્થીઓને જબરદસ્તી સભ્ય બનાવવામાં આવતા હોવાનો ગંભીર આક્ષેપ અતુલ રાજાણીએ કર્યા છે. તો પહેલા સાંભળીએ શું કહ્યું અતુલ રાજાણીએ.
આજે સવારમાં જ રાજકોટના જગ્યા અધિકારીને પણ મેં ફોન કર્યો છે, એનો ફોન પણ નો રિપ્લાય થયો છે. કેપ્ટન બારૈયા કરીને છે, એની પાસે મેં માહિતી માંગી છે કે ભાજપની સદસ્ય અભિયાન જે ચાલુ છે રાજકોટમાં કેટલી જગ્યાએ સાઇનબોર્ડ મારવામાં આવે છે, એનો કેટલો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે, એની સંપૂર્ણ મને માહિતી આપો. પણ આજ સુધી એની ફોનની કોઈ એનો આન્સર મળ્યો નથી. આ બારામાં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પાઠવવામાં આવશે કે રાજકોટની અંદર તમામ જગ્યાએ જે જંગલ રાજ કરી દીધું છે, અકસ્માતના ભય થાય છે, સર્કલે સર્કલે સદસ્યના બોર્ડ માર્યા છે, એનો કેટલો ચાર્જ વસૂલ કરવાનો એની સંપૂર્ણ માહિતી આપો.
ખાસ કરીને આ સદસ્યતા અભિયાનની અંદર લોકો જોડાતા નથી એવું લાગે છે.
ખરેખર જબરજસ્તી સદસ્ય અભિયાન ચલાવે છે, સ્કૂલોમાં જાય છે, નવરાત્રિ ગરબીઓમાં પણ જાય છે, કોઈને રસ નથી, જબરજસ્તી સભ્ય નોંધણી કરાવે છે.
ખાનગી શાળાઓમાં ટાર્ગેટ આપવામાં આવે છે, જે શિક્ષકોને નથી જોડાવવું તેમને પણ ફરજિયાતપણે જોડવામાં આવે.
આ તો સ્વૈચ્છિક હોય છે, ખરેખર જેને જોડાવવું ન જોડાવવું એનો પોતાનો પ્રશ્ન, પણ ભાજપના શિક્ષકોને, કાર્યકરોને, ધારાસભ્યને ટાર્ગેટ આપવામાં આવ્યો છે.
હાલો, બીજું Rajkot શહેરમાં અનેક રોડ રસ્તાઓ વરસાદ નથી સુવિધા છે અને ગઈકાલે એક ગટરના ઢાંકણાને કારણે એક વ્યક્તિનું મોત પણ થયું. શું કહેશો, કઈ રીતના કોંગ્રેસનો વિરોધ છે, કઈ રીતના માંગ?
મ્યુનિસિપલ કમિશનરને થોડા દિવસો પહેલા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે પ્રી મોન્સૂન કામગીરી જે પંદર જૂન પહેલા તમામ ડ્રેનેજ લાઇન સાફ થઈ જવી જોઈએ, એના મેનોલ તૂટી ગયા એના રિપેરિંગ થવું જોઈએ, રોડ રસ્તાનું થવું જોઈએ રિપેરિંગ, પણ આજ સુધી કર્યું નહીં. આ તંત્ર, આ ભાજપના મિત્ર અને પદાધિકારી અને અધિકારી સદંતરે નિષ્ફળ ગયા છે. આનું કરોડોનું બજેટ હોય છે, પણ આ બજેટ વાપરવામાં નહીં આવતી. આમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે. આપ પણ જોઈ શકો છો કે બાર હજાર જેટલા ખાડા થયા છે, આજ સુધી એનું મેટલિંગ પણ કરવાનું નથી. થરને ઉપર થર કર્યા કરે છે, એટલા રોડ રસ્તા તૂટવામાં આવે છે. જો આવનારા દિવસોની અંદર આ રોડ રિપેર નહીં કરવામાં આવે તો મ્યુનિસિપલ કમિશનરના એની સામે ધારણાનો કાર્યક્રમ કરવામાં આવશે.
લોકો માટે હેલ્પલાઇન નંબર કે જાહેર કર્યા છે?
અમે ગઈકાલે પણ પ્રેસના માધ્યમથી અને મ્યુનિસિપલ કમિશનરને એક લેટરથી અમે એક હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી છે કે રાજકોટની જનતાને અમે અપીલ કરી છે, રોડ રસ્તા તૂટેલા હોય, ડ્રેનેજના ઢાંકણા તૂટેલા હોય, કોઈ પણ સમસ્યા હોય એના અમે હેલ્પલાઇન નંબર બે જાહેર કરવામાં આવ્યા છે.
અતુલ રાજાણી દ્વારા Rajkot municipal corporation તેમજ ભાજપ પાર્ટીને લઈને અનેક આક્ષેપો કર્યા છે. તેમજ આ વખતે ભાજપ માટે સદસ્યતા અભિયાન ખૂબ જ જરૂરી છે, કારણ કે cr patilના નાકનો સવાલ છે. તેને લઈને રાજ્યમાં પાર્ટીના નેતાઓ કેટલાય પ્રયત્નો કરી રહ્યા છે. પહેલા સુરેન્દ્રનગરની શાળાઓના બાળકોને સદસ્યતા અભિયાનમાં જોડવા માટેના પ્રયત્નો અને હવે rajkot congress દ્વારા ભાજપ પાર્ટી ઉપર આવા અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમજ કોંગ્રેસ પ્રમુખ દ્વારા રાજકોટમાં યોગ્ય કામ ન થતા આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. કોંગ્રેસે શહેર પ્રમુખના આક્ષેપો વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.